વલસાડના ડાંગના બીજેપી લોકસભાના 26ના ઉમેદવાર ધવલ પટેલ કપરાડા બીજેપી કાર્યાલય ખાતે શુભેચ્છા મુલાકાત લીધી. વલસાડ ડાંગ લોકસભાના બીજેપી ઉમેદવાર તરીકે ધવલ પટેલની પસંદગી થતાં બીજેપી કાર્યકરોમાં અનેક તર્ક વિતર્કો વહેતા થયા છે. ક્યાંક ટિકિટની રાહ જોઈ રહેલા ઉમેદવારોના બદલે એકદમ નવા ચહેરાને ટિકિટ મળતા કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. આદિવાસી સમાજમાં વાંસદાના ઝરીકામના રહેવાસી ધવલ પટેલ 35 લાખનું વાર્ષિક પેકેજ છોડીને પોલિટિક્સમાં આવ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ પણ વાંસદાના આદિવાસી ચહેરો હોવાથી ચૂંટણીમાં ભારે રસપ્રદ બની રહેશે એવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. વલસાડ ડાંગ બેઠક પરથી વર્ષોનો ઇતિહાસ છે, જે વિજેતા પામતી પાર્ટી દિલ્હીમાં સરકાર રચતી હોય છે. હવે જોવાનું એ રહ્યું કે વલસાડ ડાંગ બેઠક પર બાજી કોણ જીતશે.
આજે વલસાડ લોકસભાના અંતર્ગત આવતું કપરાડામાં પહેલાં અમે નાના પોરડા અને આજે હમણાં કપરાડામાં બધા કાર્યકર્તાઓએ એકદમ મારું ભવ્ય સ્વાગત કર્યું, એના માટે તો હું પહેલાં ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. જે વલસાડ લોકસભામાં અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી, ગૃહમંત્રી અમિત શાહજી અને શીર્ષ નેતૃત્વએ જે મારી પર વિશ્વાસ મૂક્યો છે એ પૂર્ણ કરવા હું છેલ્લા 3 દિવસથી લાગી પડ્યો છે અને વલસાડ લોકસભાના અંતર્ગત સાથે 7 વિધાનસભાનો મેં પ્રવાસ કરી લીધો છે. અને આજે મને વિશ્વાસ થઈ ગયો છે કે કપરાડા વિધાનસભામાં મેં 2 જગ્યા સભા કરી અને અમારા કાર્યકર્તાઓને મળ્યો, એમનો જોશ અને જે ઉમંગ જોયો છે એ જોઈને મને પૂર્ણ વિશ્વાસ થઈ ગયો છે કે અમે વલસાડ લોકસભા સીટ મિનિમમ ઓછામાં ઓછી 5 લાખ માર્જિનથી જીતશું અને કપરાડા વિધાનસભાની અંતર્ગત અમે 75,000ની માર્જિનથી જીતવા જઈ રહ્યા છીએ.
કપરાડા માટે શું ખાસ તમે જો વિજેતા થયા તો શું એના માટે ખાસ પોલિસી રાખશો?
કપરાડા માટે મારું એક વિઝન છે કે વલસાડ લોકસભાને વિકસિત વલસાડ બનાવવા માટે વિકસિત આપણે કપરાડા પણ બનાવવું પડશે અને વિકસિત કપરાડા બનાવવા માટે મારું એક વિઝન છે કે કપરાડાની અંદર જ સારામાં સારી મેડિકલ ફેસિલિટીઝ હોય. ઓલરેડી અમારા જીતુભાઈએ કર્યું જ છે એના માટે સારું સારું કામ, પણ હજુ પણ સારી મેડિકલ ફેસિલિટીઝ બને, સારી સ્કૂલો બને અને રોજગારની પણ જેટલી તકો છે એ અહીંયા ઊભી થાય કે આપણા યુવાનોને બહાર નહીં જવું પડે અને જેટલી પણ રોજગાર છે અહીંયા જ મળી રહે. સાથે સાથે આપણા જે ઉદ્યમી યુવાન છે, નાના નાના ઉદ્યોગ ખોલવા માંગે છે, એ લોકો પણ અહીંયા જ ઉદ્યોગ ખોલી શકે, એના માટે પણ અમે ફંડ અને બજેટની પ્રાવધાન કરશું. એની સાથે સારા સારા રોડ અહીંયા બનાવવાનું કામ હોય, બ્રિજ બનાવવાનું કામ હોય કે અમારા આદિવાસી સમાજના કોઈ પણ પ્રશ્નો હોય તો પૂર્ણ નિરાકરણ લાવવા અમે કટિબદ્ધ છીએ.
કયા કયા મુદ્દાઓને લઈને ચૂંટણી પ્રચાર?
અમે નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા 10 વર્ષમાં જે આપણા ભારત દેશ માટે જે કામ કર્યું છે એ મુદ્દાઓ લઈને અમે ગ્રાઉન્ડ પર ઉતરવાના છે. ચાહે હરઘર યોજના હોય, આયુષ્માન યોજના હોય, ઉજ્જવલા યોજના હોય કે પછી અમારું આયુષ્માન યોજના હોય. અને સૌથી મુદ્દાની વાત છે કે વેક્સિન, જ્યારે આખા દુનિયામાં વેક્સિન નહીં હતી અને કોરોના કાળ આટલો વિકસિત આવી ગયો ત્યારે આપણા દેશમાં વેક્સિન બનાવીને ટોટલ 200 કરોડ વેક્સિનના ડોઝ આપીને આપણા દેશભરના લોકોનો, કરોડો લોકોની જાન બચાવી. એની સાથે અમારા આદિવાસી સમાજના માટે જે 10 વર્ષમાં કામગીરી અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે એ સાથે અમે વલસાડ અને કપરાડામાં ઉતરવામાં આવશે.
Manoj Dalvi, Divyang news, Valsad.